બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. ભરૂચના ટંકારિયાના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. અંદાજે 60 તોલા સોનું રોકડ સહિત 30 લાખ ઉપરાંતની મત્તાની ચોરી સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ભરૂચના ટંકારિયા ગામમાં આવેલા ઇરફાન એનાયત લારિયાના મકાનને તસ્કરોએ નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેથી ભારે ચકચાર મચી જવા પામી હતી. પાદરિયા રોડ પર રહેતા ઇરફાનભાઈ તેઓના પરિવાર સાથે ગતરોજ સવારે આસોદ લગ્ન પ્રસંગમાં ગયા હતા અને ત્યારબાદ તેઓ ટંકારિયા પરત ફર્યા હતા અને ગામમાં પણ એક લગ્ન પ્રસંગ હતું ત્યાં ગયા હતા. એ વેળા સાંજના 6 વાગ્યાથી 9 વાગ્યાના સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ તેઓના નિવાસસ્થાન પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશ કરી 44.8 તોલા સોનાના દાગીના તેમજ રૂપિયા 4.65 લાખ મળી કુલ મળીને 31.53 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા.
રહેવાસી ટંકારિયા, પાદરિયા રોડ. મારી ઘરે રાત્રે 20 તારીખે સાંજના 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી ચોરી થયેલી છે. બહુ મોટી ચોરી થયેલી છે. એની કમ્પ્લેન અમે પોલીસમાં કરેલી છે.
અંદાજિત કેટલા છે?
હા, અંદાજિત 60 તોલા જેવું સોનું હતું, 4.25 લાખ રૂપિયા જેવું અંદાજિત કેશ હતું ને ચોર ટેરિસ પરથી આવેલા, દરવાજો તોડીને અંદર આવેલા.
હા, તો તમે જ્યારે આવેલા ત્યારે ઘર બંધ હતું?
હા, ઘર બંધ હતું. એકચ્યુઅલી અમારી ફેમિલીમાં શાદી હતી તો અમે લગ્નમાં ગયેલા.